નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં હવે આ રેકોર્ડિંગમાં સાંભળો એક ભાઈને બીડી પીવાથી આભડેટ લાગી ગઈ તમને લાગે છે ને નવાઈ પણ સાંભળો પૂરો વિડીયો તમને પણ મજા આવશે અને વિડીયો સાંભળવાની મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ પર નવા છો અને વિડીયો નવો નવો જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો

તો અહીંયા એને સોંપડે એવું લખાયું કે ભાઈ અમે હરિજનની ની બીડી પીધી છે માતાજીના રૂપિયા ભરવા પડે આ નાટ વિશે અને મને એના એક સમાજ નો છોકરો છે ને એને કીધું અને પાછો જે વ્યક્તિ ત્યાં જેલમાં હતો ને એની પાસે હું અત્યારે મળી હોય કે હા ભાઈ અમારે તો તમારું નામ લખવું પડે કે હરિજન નું સોંપડે અને માતાજી મોર માનવું પડે તો મેં કીધું મનસુખભાઈ ની અરે વાત કરીને આનું કહવાનું ઊકરું હોય

ઈ પોતે ઈ છોકરાએ જે પોતે જેલ છોકરો હતો ને ઈ છોકરાએ જ મને કીધું ઈ તો દંડ અહી સો રૂપિયા ભર્યો હોત તો જામીન જ નો દેવા પડત એમ નેમ છૂટી જાત દેવી છોડાવી દેત એટલે મેં કીધું એનો નંબર અહી છે અને મેં કીધું હું એની પાસે જઈ આવ્યો હોય તો ત્યારે મેં કીધું ભાઈ તમને તમારી જેલ મોકલ્યો ને એ દેવીએ મોકલ્યો નથી જેલમાંથી સૂટ્યો છૂટ્યો ને એ દેવીએ છોડાવ્યો નથી એટલે મને હું છે કે અત્યારે મેં કીધું ભાઈ તમે અમારી સમજ વિશે આ લખો છો ભલે તમે તમારું તમતારે જે થાતું હોય એ કર્યા કરો અમારી સમાજ નું નામ હું કામ તમે સોપડે સડાવો છો હા તો મેં કીધું આનું શું કરવું એટલે એનો મતલબ એ બીડી પીધી ને એટલે દેવનો નો દંડ ભર્યો હોય હા એવું કે દંડ ભર્યો પણ નામે લખ્યું આપડું સમાજ નું કે બીડી પીધી ના સોંપડે સોપડે ને એમ હા તો મેં કીધું આનું કઈ થાય કરી એનું થાય જ ને નંબર બમ્બર છે હા એનો નંબર છે ને લાવો એક મિનિટ હો ઘરમાં ભાઈ આવું છે ચોપડો હમણાં માતાજી ચોપડો ચાલી જવાની છે આ માતાજી છે ને google ની માતાજી છે હાલો તમારું નામ બોલો છે મારું નામ હા તો હું તમને શું કઉ છું પેલા મારી વાત સાંભળો હા એની હારે વાત કરો એ કદાચ youtube માં ચડાવા જાશે કે આ રીતે ચડાવવું જોઈએ તમને અમને જાણ કરનાર હું કોઈ માતાજી નો ભુવો નથી જો ડરતા હો અને આ સમાજ ડરવા ડરવાની વાત જ નથી ડરવાની એમાં વાત જ પણ આ તો શું છે કે મારે

નામ આપડે હરિજન ખોટું સોંપડે હું કેમ ચડાવું છું હું ની માં જઈ આવ્યો ત્યારે મેં કીધું તમે જે કરો કરતા કરે રાખો અમારું સમાજ નું નામ જો મા વિક્રમભાઈ ના મોબાઈલ નંબર બોલો એકાણુ જીરો

હા તે એવી રીતે મેં કીધું હમ કે મેં બીડી પીધી ના પછી હરિજન ગણો પછી આપડે ગમે એ ગણો તમે હા એટલે આપડી નેટ માં પછી દેવી નો દંડ ભરવો પડે કોને આપડે હા આપડે ભરવો પડે ને એતો હા એટલે ઈ મેં કીધું મેં વાત સાંભળી હમ હા એટલે આપડી દેવી નું જે થતું હોય એ કર્યું હોય ને તો જ નકર તમે નેટ બારે મુકવા પડે. હા આપડી બેન છોટુ એ છે ને હુ કર્યું અત્યારે આપડે એ અમારા જોશી દાદા હતા ને હા જોશી દાદા આપડે ક્યાં આપડે કરશીન દાદા આપડે ભાદરોય હા એમને દંડ કીધો એટલે દંડ ભરી દીધો પાંચ રૂપિયા કપાય વધારે હા પછી એ દંડ ભર્યો તય નકર પછી નાઈટ બારે મુકવા જોઈએ એનું કારણ છે કે આપડી નાઈટ માં આ તમે ગમે એ નાઈટ ની બીડી પી લ્યો ઈ

માતાજી જેલ માં આયવા તો ઈ તો હું છૂટી ગયો હા જમીન દીધા કે માતાજી ને માતાજી જમીન કેતા કે કોઈ ચોપડી વાળો લેવા એ હવે જે ઈચ્છું હોય એ છૂટી ગયા હું પૂછું જવાબ દે હું એમ કવ છું કે એમાં પાછો દેવી જામીન થઈ તી કે પછી ઓલા કોઈ કોઈ ચોપડી વાળા આયવા તા એમ કવ એ તો મારા બાપે છોડાયો તો મને તો ભૂવો હતો દેવી નો એને એમને છોડાવી નાખ્યો પછી કોર્ટ માં ધુણ્યા તા કે પછી ન્યાં કાગળિયા માંગ્યા તા

આવડે ફોન માં રજા લ્યો એટલે જ નંબર નાખતા આવડી જાય મારી હાલજી એક વસન દે અને હોળ નું વસન નું દે ને પછી કદાચ કામરૂ દેવ ની હોય તો બાપ મેલડી આખી ગઈ જાય

વનિયો વનિયો બોલવો એ હા ચાલો ફોન કરાવ આગળ કે આટાણે હોય તો ન્યા વાત કરાઈ ને લે આયા ન જ ઓ માર કાકા ને ઘરે છે તો એના નંબર હોય તો દે ને તારા બાપા ના લે મારા બાપા નું નંબર માં સાલુ ની છે ને મારા બાપા ને મારા પાસે નો છે બીજો હે મારા ભાઈ નો બીજો આઈ લે કેટલા ફોન કરી એક વાત નથી થતી ભુવા હારે વાત કરાઈ ને લે

તમે કોણ બોલો હું મનસુખભાઈ બોલું શું કામ થી માતાજીનો બુવા છોકરો કઈ માતાજી બીડી પી ગયો હા એમાં વાત કરવાની માતાજીની ભાઈ હા ગોરધન ભાઈ નથી બોલવાની કોણ બોલે છે આપણે ના ના બોલવું છે આપણે ના ના હા કે શું ગામ થી હે કે શું ગામ થી બોલો તમે અમે બાદરાજી બાદરાજી હા આટણ વાચી એમ રેવા આવ્યા ને ત્યાંથી બોલીઓ લા છોકરા કઈક બીડી પીધી હતી ને બીડી પીધી તો કોણ જાણે ભાઈ તો કેટલા દિન હોય હા તો બોલા ગોરધન ભાઈ બુઆ ને દેવા ને વાત કરવી પેલા એવડા ઈ ભુવન બુવા અત્યારે બધું આમ છે બાર ને હું અહીં ઘેર છું એટલે તમને શું કવ હ એમાં ઘણા થાય પછી ફોન કરજે એના એનો નંબર આપી એના તમારો તો ગોરધન ભાઈ નંબર વઈ દયો ભાઈ આ જો સાલો રાખો એ કોણ બાલા કાકા બોલો ને કે હા હવે તમારા અવાજ માથે વર્તી દી અમે હા બાલા કાકા વાહ ના ભાઈ આવેલો આપણે જેલ માં તો આપણે ગમે ગમે વરણ હોય એમાં તો ખબર નથી આપણને હા તો જેલ માં એને બિચારા ભૂખ માં નઈ કોકે બીડી આપી પીધી હોય એમાં શું આ આપણે દેવીનો ડંડ તો કરવો પડે ને લ્યા દેવીનો ડંડ અમારે કરવો પડે તમારે શું કરવાનું મને ખબર નથી અમે તમને ગોરધનભાઈનો નંબર દીવાનો ભાઈ હા થઈ ગયું ઘરે ખમનો સાળો રાખ હા તમારું વારગીને હ

خمان چیساhertz હમરા બાટીરા હા છો આપને નારી થાય દેવી રાખીને શું એક વાત હાલો હા કોણ હે કોણ તમે હા હા આપડા ગોરધન ભાઈ નું કામ લે હા આપું કોણ લો હાલો હા કોણ બોલો હું વનિયા ભાઈ બોલુ છું કોણ વનિયા ભાઈ તમે આવો તમારે આવત નું ગાડું જે થાય આપવાનું છે આમ જોવો તમારે હાથે ઉલખેલ એક બાઈ સડી હતી તમે અહીં આવો

જેલમાં દંડ કરવો પડે ને એવું બધું કરવો પડે એવું પડે હા પણ તમે આવો તો ખરા એ બધું કપાઈ ગયું એ ગયો પણ તમે માર મોટો છોકરો નથી એટલે તમારે ભાદરોજ માં આદુ ની છોકરી એ છોકરા ના બીજા ભાઈ હાથે જોવા નથી આમાં અમારે બખાવા હાલે નોખ નખા

હા બીજો કાઈ દણ નથી પણ આ બધી નાચની બીડીયો ને બધી નાચના ભેળ હેડો નો કરાય લે ના આ બીડીયો ને તો બહુ મોટું થાય હવે જજો જે તો હું ને આવો આલ મુ તો તો બીડી નું થાય તો આ લ્યો તમને કાય હું

હવે કે રકેબી સાની હોય ત્યાં તો બધા માનવ પિતા હોય તો ધર્મ ઓલું કેવાય આપડે નામ થોડું બાબા તમારે એમાં ને બધા આપડા ભાઈ બંધ હોય ને આપડે ભાઈઓ કેવાય હવે હારા કામે નઈ મોડા કામે ગયા હોય

અમારે અમારે અહીં રઘાભાઈ છે પછી કસાભાઈ છે પછી રાજુભાઈ છે હીરાભાઈ છે અમારા ઘર જેવા સમજ છે કાંઈ પણ અમે એની માનતા એની માતાજી ની કરી હોય ને તો ઘરે છે અમે દી આવી હું ઘરે માનતા બાંધતા ને ભૂલી જાવ માનતા વાળા નથી બોલતા બોલપેન વાળા બોલે છે હા હા એ તમારું હાશું આ કાગળ માં તા બોલપેન માં તો જેલ માં ગયા તા માનતા થી નતા ગયા કોની હારે બાજા તા કોની હારે આ છોકરો જેલ માં ગયો કોની હારે બાજા તા જુગાર માંથી હા જુગાર માંથી જુગારો માતાજી જુગાર માં જુગારમાં આવી હતી જેલમાં

હા હા એટલે આમાં બધા સીધા થઈ જાવ એની કરતા નથી કોઈ બાકી તમે જેલ ભેગા મોકલો કોક તમારી જગ્યા જો કોઈક માથું હોત ને તો

હા તો તમારે લાખ રૂપિયા ની વાત છે એમાં નાની નાના આપડે ઘણા ખબર ના પડે કેમ રેવું કેમ રાખું હા એટલે હરિજન ના બીડી પીધી દેવીએ દંડ લીધો સોપડ કર્યા ત્યાં માંડ છોડ્યા ને એ દેવીએ છોડ્યા તમારો ડો જામીન દીધા તોડ્યા